સંદરા, તારી ડોહી તો ખરા પાછી નવી લાડી.
હા,
હે
એટલે નવી લાડી ની મેં
યાર.
એ ભાયા.
ઓ સંદરાભાઈ, રોમ રોમ રોમ, હવાર હવાર મેં કે થાય એમ?
અહીં થોડાક મારે જવાનું થઈ જુમ.
હે
એમે છે ને, તારે હજી મારી હંગાત આવવું પડશે.
હા, એવું હું સંદરા કોમ?
મારે જગ છે ને ડોહી રિહાઈ ના ગયેલી છે એમ.
હા, કેરની?
આપણે ને મેળા મેળા જા બેન ના ભેગા.
હો વે દહરના મેળામ તે હું તી હું
હા, તે છે ને એને ક્યાંક કીધી દીધું, ડોહો અને ડોહી ચકડોળે બેઠેલા, એટલે એ વેમાયેલી છે એમ.
ઓહો હો હો, એ વો કયો તારો વિરોધી આમ કોઈ એમ?
એ મને નહીં ખબર. એટલે છે ને તેડવા જઈએ આપણે બેન ના એમ.
હે ઓ સંદરા, હાળું બેડા ટાઈટ કરતા હું તો નહીં આવું.
ના ના, કશું નહીં કરે, તું ખાલી મારી સાથે એમ ને
હા, ઓહો હો, હમણે તરતે?
તરત જ જવું પડશે એમ.
ઓહો લા સંદરા, ઓ આ હવાર હવાર મેં
હમણાં પાછી ડોંગેરું કાપવાનું ઘણું કામ છે મારે એમ.
તે પણ સંદરા, હું તને હું કહું, હાળું અગળજીન હડ્ડાજીન જરીક મારવું પડે,
એટલે હા હા, એનો વાંધો નહીં તું.
બાકી કાટી છાતી જોઈએ આમ તઈ.
હા, તું એનું નથી નથી ટેન્શન લે.
હે
હું એનું નથી ટેન્શન લે, હું તને બધું એ પિયાનું બધું કરાવી દે.
વાંધો નહીં સંદરા, છે ને તું ટેન્શન થી લે, હું આવું.
હા
હું કાની મોકલે એને, હું કૂચું કુને ભાળેલું કો ભાળેલું બધું કૂચું સંદરા, હું સરપંચ એમ કે તોય ચાલે.
હા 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 હા, તે તું વધારે વાર નથી કરે, તું તૈયાર થઈ જા.
હે હારું સંદરા, પણ મેં હું કું તરતે જ કે હે હોમે જવાનું?
હું તૈયાર થઈ જા. હા હા, હું હમણાં તૈયાર જ હું ચાલતા જશું.
ઓહો લા સંદરા, તું
હું આ પાછું ઘણું છૂટું આપણે જવાનું છે.
હાર ચાલ, હું તૈયાર થઈ ગયું કમ્પ્લીટ હું ને.
હો હો, તૈયાર થઈ તું આવો કે.
હા હા, ઓ બે હા હા હા,
હા હા હા, હું બેઠલો છું, વહેલો આવજે. હા, લમડીયો ભાઈ આવે તો હારું, આવશે આવશે, હંગાત આવશે.
ચાલ સંદરા ભાઈ. હા ઓ ચાલ, પણ સંદરા વધારે વાર નહીં કરવાની, મારે ઓરવાનું છે.
તૈયાર થઈ જાઓ. હા હા હા
હું હતા હજુ.
હા, એ કશું આપણે વાર નહીં કરીએ.
હે
આપણે ડોહી રેડી થઈ જાય એટલે આપણે લઈને નહીં આવવાનું.
ફોન ફોન મેં વાત થયેલી છે કેમ કુ?
હો, ફોને વાત થઈ છે.
હે મોકલવા કે છે તેર આવું, બાકી તો બેડા ટાઈપ નહીં કરે.
હો હો હો, મોકલવા કે છે. અરે ની ટાઈટ કરેલા, તું ઉનકા ટેન્શન લે.
હે સંદરા ભાઈ, આ હડ્ડો આવી ગયો તો મારતો આવું કે?
હા હો, તે તું મારતો.
હે તો સંદરા પૈસા આલે કે
હો હા, પૈસા માર કે નહીં મેમ, તાર કર હોય તો પછી આપણે કરી નાખશું.
મારી કેમ?
તું થઈ જાય ને.
પણ તો તું હદી માર લે, બાકી બોલાશે નહીં તો.
પણ હું એ નથી મારી થાળ મને નહીં થાતે હું.
હે હર તું ચાલ આવે કે પણ?
હો હો, ના, હું ઉભો રહું.
હે હા સર, હું આવું હું ને.
હો, ઉભો રહું. હો હા હા,
તે સંદરા માર લે એમ.
લા ની લા ની કોમ લાગે એમ.
હે હારું, હું આવું.
હા, ઓલા વેલો આવલા કેટલીક તારે વાર લાગે એમ.
સંદરા, હું જરીક કમ્પ્લીટ થઈ જો આમ સંદરા.
હા હો, ના ના, આ વાટ આ તો આપણે તારા હડ્ડે આપણે આવેલા.
હા કે ભાઈ જવાનું કોણ? ઓહો સર, હું નહીં આવે.
લમડિયા ભાઈ.
એ સંદરા, કેફા જવાનું લા હવે?
હા, બરાબર છે, આ વાત બરાબર છે.
હે ના સંદરા, તું આ બધું લેવા જવાનું રેવા દેલા.
હા, અલા પણ લમડિયા ભાઈ નીકો માગે એમ ડોંગર કેવું કાપવાનું.
પણ ઓ સંદરા, આ છે એમ તેડવા જવાનું હોય તે તારે હજુ થોડુંક પિયાનું હતું એમ.
હા હા, પણ મેં ત્યારથી નહીં પીધો એટલે કેમ પીવું એમ?
એ સંદરા,
લમડિયા ભાઈ, તું વાતને સમજ એમ.
હા તું તો હું તારે તો હું કઈ ડોહી નવી લાડી છે એના પાછી તેડવા જવાની? હમ
હારું, આતીના ઓટા, આતીના ઓટા.
વાંચીનો ઓટામ નહીં સંદરા,
હા, અહીં વાત આવી છે એપાની મેં વાત લમડિયા ભાઈ.
બાકી મેં નિહદી આવું.
અરે આપણે આવતા જ એમ દેરકે જ વાત છે.
હા હા, બાકી સંતરા તું મારો મોણ એટલે આવું, બાકી નહીં આવું.
હા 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 હા
હા સંદરા, તારી ડોહી તો ખરા પાછી નવી લાડી.
હા,
હે
એટલે નવી લાડી ની મેં આજ પેલો ફોલ્ટ ઉભેલો છે ને એટલે જુ પડે એમ.
યાર, હા એમની સંદરા, તું હજુ ડોહી થી બીએ, હું નહીં બીયું
હા, અરે પણ તું સાલ મોડો થાય આપડે એમ.
ના. પણ સંદરા નાખવા પડશે મારે જરીક.
હા હોય, અગર હમણાં હડ્ડો આવે તેર.
તું સલવે સરે હસ કર નાખવાનો લા
હા, હવે આપણો એક વાડો વટિયારે આવી જા.
તો. હા હર સર પણ જોશે હું સંદરા, આ એના પૈસા હતી તારા.
હા હા ચાલ, હા આગળ હડ્ડો આવશે. હા હા હો, આજે અમારા પૈસા હો.
હા, બાકી તાર ભાઈ તો છાપી જોઈએ એમ.
હા તો છાતી વાળો મોણો જોઈએ એમ, એટલે મેં તને લાવ્યો.
હો ચાલ.
હો
હે સંદરા, બોરે આજે હું મારતો આવું.
હા હા
હા હા, હું બોરી કે બાકી તો બોલાય નહીં આપડી થી આમ.
હો, તું મારતો હો હો, મેં હું ઉભો છું. હા તું હો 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 હા.
હા હા,
ઓ લાલ, ઓ લાલ લમડિયા ભાઈ, કેટલી વાર લા તારે? આહ્યો અડક રંગ પડવાનો છે લાગે.
લે સંદરા, કમ્પ્લીટ.
રેડી.
હે હા, આપણું કીની મોકલે મોકલી છે કે નહીં?
હા મોકલ તો મોકલ તું, હેડ હેડ
તાર હારી નો કાયદો કેવો છે? મોકલ છે કે નહીં?
મોકલ દેશે હો, તું ટેન્શન નથી હેડ.
મોકલ છે ને? ચાલ, બાકી કીની મોકલે
ઓલા હા
સંદરા. હા, હું મારશે ને સલાય હો.
અરે પણ તું છેક નહીં આવવાનો?
હા નહીં સંદરા, મારશે નહીં પણ તું
અરે હારું અગર સાલ,
હું નહીં આવું ઠેઠ,
હારું અગર સાલ, પેલા પથ્થરે બેસી જા.
તારી હિંગાત નહીં આવું.
હો તું નથી આવે ને પથ્થરે બેસી જા તું એમ અગર સાલ.
તું તારી ડોહીન તેલી ના આવ, મેં નહીં આવું.
હારું મેં જોઉં છું પણ તું આ પથ્થરે બેહે એમ તને પૂછું.
હા, મેં નહીં આવું હો, સમજો.
હો તું નથી આવે એમ. હો નથી આવે તું.
હું સંદરા આ બેઠો.
હો તે તું બે, મેં તેલ લઈને હમણાં હું પાછો આવું.
સંદરા વેલો આવજે, માર નહીં ખાતો હોય.
હો હું વહેલો આવું છું. હા એમ થોડો પાછો માર ખાવું હું. હા હરીમજી થોડો માર ખાવું.
હા, ઓમો થજે.
હા હોમત થા એમ પાછો નહીં આવું હું માર ખાઈને.
હા હા સંદરા વેલા આવ.
હું વહેલો આવું છું, તું બે જવાનો પાછો કશો જતો નહીં.
હો, છાક લઈને આવજે.
હા હો.
હા.
મારો ભાઈ સંદરો દેલો છે ડોહી લેવા. સંદરાન કો છે ખબર? હળિયા ભોંગ્યાલ છે સંદરા. મારો ભાઈ સંદરો ગેલો છે ડોહી લેવા. સંદરાન ખબર કો છે? હું તો નીજુ, હું ઘણો જાણું.
ઓલા લંબડિયા ભાઈ.
ઓ સંદરા, ડોહી કે છે?
ઓલા
સંદરા, ડોહી કો છે?
અરે હું ડોહી ની રેદી નાહેલો છું તો મને ઘણી મિલી પીલે.
મેં સંદરા તેન હારું કે તેલો તને થોડુંક નાખવાનું રાખ.
ઓલા.
બાકી મેં કેવો નાખીને મોર જોણ કે ની.
વેણ બેડો ભોંગી ચાલ્યો.
એ હારું કર્યું સંદરા, તેન હારું જરીક પિયાનું રાખ.
હવે તું ચાલ ઘેરણ.
હો, તારે તેન હારું હું નહીં આવ્યો તારી હંગાત એમ.
પેલે મને તો ઘણી મિલ છે.
એ હારું થયું સંદરા, ખરું જ. ચાલ.
ઓલા બેડો
ઓ સંદરા, તું ચાલ.